સુરેન્દ્રનગર જિલ્લાના લીંબડી અમદાવાદ હાઈવે પર આવેલ પાણસીણાના પાટિયા નજીક એક કારમાં આગ લાગતા અફરાતફરીનો માહોલ સર્જાતો. કારમાં આગ લાગતા તેના ધુમાડાના ગોટે ગોટા જોવા મળી આવ્યા હતા. તો કાર સળગી ઉઠતા કાર ચાલક સહિત ગાડીમાં સવારો બહાર નીકળી જતા તેઓનો આબાદ બચાવ થયો અને કાર અમદાવાદ તરફથી રાજકોટ તરફ જઈ રહી હતી, તે દરમિયાન એકાએક કાર સળગી ઉઠી હોવાનું જાણવા મળી આવ્યું હતું. ત્યારે કાર સળગવાનું કારણ હાલ અકબંધ. ત્યારે કાર સળગતા સ્થાનિક લોકો દ્વારા કાર પરની આગ પર કાબુ મેળવવાનો પ્રયાસ કરવામાં આવ્યો હતો. કલ્પેશ વાઢેર સાથે C N twenty four news, Surendranagar.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી C N twenty four news mobile app.